નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 ગણિત ચેપ્ટર નંબર 8 ગાડું અને પૈડા, એના વિશે આજે આપણે જોઈએ. તો જો કે ગાડું અને પૈડા, તો ચિત્રમાં તમને વિવિધ જગ્યાએ પૈડા દેખાય છે. અરે જુઓ, આ પૈડું કેટલું મોટું છે, મેં ક્યારેય આવું પૈડું જોયું નથી. જો આ ચિત્રમાં આપણને જે પૈડું દેખાય છે, બરાબર, કેટલું મોટું પૈડું દેખાય છે, મેં ક્યારેય આવું પૈડું જોયું નથી એવું કહે છે. તો તમે તમારી આજુબાજુ ઘણી ગોળ વસ્તુઓ જોઈ હશે. ગોળ વસ્તુ એટલે કે વર્તુળ આકારે, બરાબર. તો તમારી નોટબુકમાં કેટલીક વધુ વસ્તુઓની યાદી બનાવવાની છે, બરાબર. દાખલા તરીકે ટાયર, દડો, બંગડી, રોટલી, સિક્કા, બિસ્કીટ, માટલું, વાટકી, કપ, ઘડિયાળ, નારંગી, તરબૂચ, પીઝા, ચંદ્ર વગેરે વસ્તુઓ આપણે જોઈ હોય છે, બરાબર. તો ગોળ બંગડી, તમે ક્યારેય બંગડીની દુકાને ગયા છો? તો હા મિત્રો, આપણે કેટલીક વાર બંગડીની દુકાને ગયા છીએ, કારણ કે આપણે મમ્મી પપ્પા સાથે પણ બંગડીની દુકાને જતા હોય છે. તો જુઓ કે હું આ બંગડી પહેરી શકતી નથી, આ ખૂબ જ નાની છે, બરાબર. અનુમાન કરો આમાંની કઈ બંગડી તમારા માપની છે? તો જો વિદ્યાર્થી મિત્રો, તમે બંગડી પહેરી શકતા હોય તો તમારા માપની કઈ છે એ તમારે જાતે વિચારવાનું છે. અને છોકરાઓ માટે જે ફ્રેન્ડશીપનો બેલ્ટ આવે તો એ બેલ્ટના આધારે તમારે વિચારવાનું છે કે કયો બેલ્ટ તમારા હાથે આવી શકશે, બરાબર. એક તાર લો અને તેમાંથી તમારા માટે બંગડી બનાવો. શું તમારા શિક્ષિકા કે મમ્મી આ બંગડી પહેરી શકે? તો ના મિત્રો, જે બંગડી બનાવી એ તમારા માટે બનાવી છે, બરાબર. એટલે મમ્મી કે શિક્ષિકાનો હાથ મોટો હોઈ શકે એટલે એ બંગડી પહેરી શકતા નથી. બંગડીનો ઉપયોગ વર્તુળની આકૃતિ દોરવા માટે પણ થઈ શકે છે. તમારી આજુબાજુ એવી બીજી કઈ વસ્તુઓ છે કે જેનો ઉપયોગ તમે વર્તુળની આકૃતિ દોરવા માટે કરી શકો છો? તો જુઓ, સિક્કા, બટન, વાટકો, ડીશ, કપ, ગ્લાસ, ગોળ ઢાંકણું, વીંટી વગેરેની સપાટીના ઉપયોગથી વર્તુળની આકૃતિ દોરી શકીએ છીએ. આમાંની કેટલીક વસ્તુઓની મદદથી તમારી નોટબુકમાં કે મેદાનમાં વર્તુળની આકૃતિ દોરો. તો કઈ વસ્તુ દ્વારા સૌથી નાનું વર્તુળ બન્યું? બરાબર, તમે જાતે વિચારો તો કઈ વસ્તુ દ્વારા સૌથી નાનું વર્તુળ બન્યું? તો બટનની મદદથી જે વર્તુળ દોર્યું એ સૌથી નાનું બન્યું અને ડીશની મદદથી જે વર્તુળ દોરવામાં આવ્યું એ સૌથી મોટું વર્તુળ બન્યું. તો આ જે વસ્તુઓના નામ જે છે તમારે